માફી માંગી. હવે સિસ્ટમના દીકરાઓ વયા આવજો, આ લાગુ પડે એને વટથી.
હું ક્યાં ગઈશ ને તમે લોકો મને ક્યાંક લઈ જશો. અને પછી ઓલી સિસ્ટમ તો છે નહીં, કાલ ક્લિપ ગમે એવી કદાચ બને તો. ઓહો હો, હમણાં સાગર મને કહેતો હતો કે હવે બે હજાર પચીસ થી શાંતિ છે અમુક રીતે. એટલે નવું વર્ષ છે અને માતાજીના જન્મોત્સવથી આપણે શુભ શરૂઆત કરી છે, એટલે હવે વાંધો નહીં આવે. એટલે સારું વર્ષ છે બધાને એમ. તમે બીજો બધો ડાયરો આમાં, અને હું બીજા હારે નથી લપુ કરતો, તમારી યાર કોઈ દી એવું હોય? અને ઓણ તો હવે બે હજાર પચીસ સાગર દાંત કાઢ. હા, પણ આ બધો આનંદ છે હો. આપણે બીજું કાંઈ એમાં કોઈનું કાંઈ આપણને કોઈ લેના દેના નથી. હું તો મારી મોજમાં જીવવા વાળો માણસ છું ભાઈ. હા, હાવજ હાયલો જતો હોય તો એ કઈ દુનિયાની સામે આમ આજુબાજુ જોવે નહીં કે શું કરે, ગલુડિયા જે કરતા હોય કરે, એમાં આપણને શું ફેર પડે સાહેબ. હા હા, તો જાત કમાણી કરીને ખાય ઈ સિંહની જાત, ભૂખો રે પણ ખડ નો ખાય ઈ સિંહની જાત. અને એક બહુ સરસ કવિતાની દાદ બાપુની છેલ્લી પંક્તિ એમાં બહુ સરસ, એકલા બેહીન ખાય બીજા કોક, પણ જેની થાળીમાં કંઈક ધરાય ઈ સિંહની જાત. અરે મારી બાપુના થાળીમાં કંઈક ધરાય છે તો એમાં મને શું વાંધો હોય ભાઈ. હા, ભલે ને ખાતા બધા આનંદ કરે, બધાનો પરિવાર છે, મોજથી જીવે. અને મારા બાપુ દુનિયાને આપીને ગયા છે, એમાં મારો તો અમારું તો ગૌરવ વધે છે ને ભાઈ. આ પચીમાં બીજા ઘણાને શાંત કરાવીએ છે, તમે જ શાંત રહ્યો કાં સાગરદાન? સાગર ગોટે ચીડો કે આ ભાઈ મને ક્યાં તમે લીધો આમાં?
તમે તમારે મથાય એટલું મથી લેજો અને મનની મનમાં ન રહી જાય. હવે મારાથી નથી રહેવાતું. હું આની પહેલા બે હજાર બાવીસમાં બોલ્યો હતો કે બે હજાર બાવીસમાં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસમાં હું સિલેક્ટેડ ડાયરા કરીશ. આ ઘા સહન નથી થતા યાર. એટલે ત્યારે બધાને એવું હતું કે એવા તો કયા ઘા હશે જે તમે ચાર પાંચ દીથી સાંભળો છો. અરે તમારી જાતના સાલાવ ખાદડાવ, તમારામાં દમ હોય તો હાબી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે. ફિલોસોફી કરવા તમને બોલાવે છે. તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં, કલાકાર તરીકે તમે મને બોલાવ્યો. શું કામ બોલાવ્યો? સારી વાત કરું, સારું ગીત ગાવ, સારા એક બે પ્રસંગ બોલું, એ માટે બોલાવ્યો ને? તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે?
તમારે ગામારે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો? સમજદાર છો એટલે ટકોર કરું છું તમને. એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે, જેની આગળથી સારું જાણવા મળે, એને બોલાવો. આયા બહેન ફિલોસોફી કરે, મોટી મોટી વાતો કરે, દમ તો કઈ છે નહીં. અને બીજી વાત, હું ઘણીવાર ડાયરામાં બોલું છું, તમે તો સમજદાર છો. ખદડા ને ખહુરિયા ને યાદ છે ને? હવે ખદડા હોય એને તમારે જોવો હોય તો એના ઉપર શિંગડા ન હોય, ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે શિંગડા ન હોય. પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય હોનબાઈ માના મંદિરમાં, અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં, આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં? મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ, પણ સાહેબ એને મારી માં હોનબાઈનો મલાદો રાખતાય નું આવડ્યું. ખાલી માની શરમ તો ભરી હોત. અને હું તો માના મંદિરમાં ઊભો હતો ને એટલે માફી માંગી હતી, બાકી હવે વયાવો.
Angel One app is built for traders.
સાંભળો, આવેશમાં આવીને નથી બોલતો. હવે માફી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ. હવે તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો, પણ ડાયલોગ બાજી ન કરતા સામે વહી આવો. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો. અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો અહીંથી ડાયરા મૂકી દઈશ. આ મારી તમને જીભાન છે.